એમ ચાર પ્રોજેક્ટો અમે આજે લોન્ચ લોકાર પણ છે અને જે મોહનદાદા તરફથી પંચ્યાસી વર્ષના ઉંમરના દરેક અમે સંધાન લાખ રૂપિયા મોહન દાદા તરફથી એક લાખ રૂપિયા મોહનદાદા તરફથી આપવામાં આવે છે તથા એક હજાર વિદ્યાર્થીઓને વિવિધ શૈક્ષણિક કીટ પણ આજે અમે જાહેરાત કરવાના છે અને એ લોકો આને મદદ થાય એવું એમને આપણા ચોપડાઓ બેગ તથા શિક્ષણ ફી તરીકે અમે એમને મદદ કરવાના છે ઉતોસંડા ગામનેથી બે એવોર્ડ આગળ મળ્યા હતા જેને કારણે તમે આ નવું નિર્માણ કર્યું જે બાબતે સદ પ્રકાશ પાઠો સરકાર તરફથી અમને સ્વસ્થાનનો એવોર્ડ અસ્મિતા એવોર્ડ સ્માર્ટ વિલેજનો એવોર્ડ શ્રેષ્ઠ ગામનો એવોર્ડ એમ ચાર ટોટલ અમને એવોર્ડ મળ્યા છે એ અમારા ગ્રામજનોની ને બધાની ભેગા થઈને મહેનત છે જે એની માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું પણ નડિયાદ વિધાનસભાનું એક ગામ એટલે ઉતોસંડા અને ઉતોસંડા ગામ વર્ષો પહેલા ગામ જ્યારે કેશુભાઈ પટેલ સીએમ માતા ત્યારે ગોકુરિયા ગામની જે યોજના શરૂ કરી હતી એ આ ગામ ઉપર આધારિત હતી અને આ ગામ એ એવું ગામ છે જે એનઆરઆઈઓનું ગામ છે અને અહીંયા વર્ષોથી એનઆરઆઈઓ આ ગામના ડેવલપમેન્ટ માટે ડોનેશન આપતા હોય છે એટલે આ ગામનો વિકાસ ખૂબ સારી રીતે થયો છે આ તમને જે વિકાસ દેખાય છે કે સનરાઈઝ ક્લબ ઇ તે અહીંના સરપંચ છે એને એક સંસ્થા ઊભી કરી અને એમાં ડોનેશન લઈ અને આ ડેવલપમેન્ટ બધા તળાવથી માંડીને બધા બ્યુટિફિકેશનો છે અહીંના એ એ સનરાઈઝ ક્લબ દ્વારા કરવામાં આવ્યા છે એ દેખાય છે સાથે સાથે સરકાર તરફથી આપણે અનેક યોજનાઓ જે હતી એમાં ડ્રેનેજની યોજના હોય કે વોટરવર્ક્સની યોજના હોય અને લગભગ સાડત્રીસ ઉપર જે રસ્તાઓ છે એ લગભગ ઉત્તરસંડા ગામની તમામ સીમની અંદર એટલે ચાહે ચકલા ચકલાસી બાજુ જાઓ ચાહે ભૂમલ બાજુ જાઓ ચાહે કૂતાલ બાજુ જાઓ ચાહે બુલેટ ટ્રેન બાજુ જાઓ કે ચાહે નડિયાદ બાજુ જાઓ કે ફતેહપુરા બાજુ જાઓ એના જોડતા તમામ રસ્તાઓ અને તમામ નળીઓ આપણે સરકારના પૈસાથી ગુજરાત સરકારના ફંડથી માન્ય મુખ્યમંત્રી શ્રીએ આપણને ફંડ આપી અને આખું ગામ કેવી રીતે ડેવલપ થાય એમાં પૂરેપૂરો રસ લીધો છે અને આપણે સરકાર તરફથી જેટલો પણ સરકાર આ ગામ માટે આપવાનો હોય અથવા ગામની કોઈ પણ બાબત હોય તે બાબત માટે આપણે સતત સાથે ઊભા રહી અને ઈસી જોડે આ કામગીરી આપણે કરી છે અને ખાસ કરીને હું અહીંના એનઆરઆઈનો ખૂબ મોટો આભાર માનું કે એમણે આ ગામને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ રૂપિયા આપ્યા છે અને હવે આ ઉત્તરસંડા ગામ એ નડિયાદ કોર્પોરેશનની અંદર આવી ગયું છે એટલે હજુ વિકાસ આનો ખૂબ સરસ થવાનો છે અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ છે હમણાં થોડા ટાઈમ પહેલાં તમે જાણો છો કે અશ્વિનીજી અહીંયા રેલવે સ્ટેશન બુલેટ ટ્રેનની મુલાકાત લઈને ગયા છે તો એની આજુબાજુનો પણ આખો વિસ્તાર ડેવલપ થવાનો છે અને ભવિષ્યની અંદર આ આખો જે એરિયા છે જે ઉત્તર સંડાની સરાઉન્ડિંગ ચકલાસી આવે ગુટાલ આવે ભૂમેલ આવે કે નડિયાદ આવે આ તમામ એરિયા ડેવલપ થવાનો છે